પાટડી નાગરિક બેંકમાં ફરી કેસરીયો લહેરાયો. સભાસદોને રક્ષાબંધનની ભેટ મળી હતી. પાટડી નાગરિક સહકારી બેંકમાં ભાજપનો દબદબો યથાવત રહેવા પામ્યો છે. Story report by Minhaj Malik. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ.
નાગરિક સહકારી બેંકની ચૂંટણી જાહેર થઈ હતી અને એના ચૂંટણીના ફોર્મ ભરાઈ અને પાછા ખેંચવાની તારીખે ભારતીય જનતા પાર્ટીની વિકાસ પેનલના બે મહિલા ઉમેદવારો એ બિનહરીફ જાહેર થયા અને ત્યારબાદ બાર ડિરેક્ટરોની ચૂંટણી હતી. એ બારે બાર ડિરેક્ટરો એ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીની વિકાસ પેનલ જીતી છે. ત્યારે આજ રોજ એના વિજય સરઘસના સ્વરૂપે ગણેશ ભુવનથી શરૂ કરી બજારમાં થઈ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ એનું સમાપન કરવામાં આવ્યું. ખાસ કરી અને નાગરિક બેંકનો જે પ્રકારનો વહીવટ ભારતીય જનતા પાર્ટી છેલ્લા દસ વર્ષથી ચલાવી રહી છે અને ત્યારે એની ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે, ત્યારે એના સમર્થનમાં પાટડી નગર અને ગ્રામ્યના નાગરિક બેંકના સૌ સભાસદોએ એમને સમર્થન જાહેર કર્યું છે. ત્યારે નાગરિક બેંકના તમામ ડિરેક્ટરો વતી આજે ધારાસભ્ય તરીકે હું ખાતરી આપું છું કે આગામી સમયની અંદર નાગરિક બેંકનો ખૂબ વિકાસ થાય, લોકોને એની સવલતો મળે, એના માટે અમે સૌ કાર્યરત રહીશું. ભૂતકાળની અંદર કોંગ્રેસના અમુક લોકોએ આ નાગરિક બેંકને બદનામ કરવા માટે અનેક પ્રકારના વિષયો કર્યા હતા. એમણે ખાસ કરી અને એક અનામત સીટ માટેનો વિષય કર્યો, તો આજે મારે જાહેરમાં કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી એ સહકારી સંસ્થાની અંદર અનામત ન હોય તેમ છતાં પણ અનુસૂચિત જાતિના ઉમેદવારોને કાયમી ચૂંટણી લડાવતા હોય છે. એ જ રીતે અમારે એપીએમસીની અંદર છેલ્લા ત્રણ ટર્મથી અનામત ન હોવા છતાં પણ આજે ભારતીય જનતા પાર્ટીના ડિરેક્ટર છે અને આજે નાગરિક બેંકની જે અનામત એક સીટ છે એની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ જંગી બહુમતીથી જીત્યા છે. જનરલ બધા જ આગેવાનોએ જે પ્રકારે આ નાગરિક બેંકની ચૂંટણીની અંદર સહકાર આપ્યો છે ત્યારે તમામનો આભાર વ્યક્ત કરું છું. સૌનો આભાર.